પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે કેન્દ્રીય કચેરીઓમાં અઢી વાગ્યા સુધી રજા, કેન્દ્ર સરકારની મોટી જાહેરાત. પ્રાણ પ્રતિષ્ઠા માટે પાંચ રાજ્યમાં આખા દિવસની જાહેર થઈ ચૂકી છે. અયોધ્યા નગરીમાં ભવ્ય રામ મંદિરમાં થનારા રામલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે. તેમજ દેશભરમાં રામ ભક્તોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે કેન્દ્ર સરકારે આજે એક મોટી જાહેરાત કરી છે, જેમાં બાવીસ જાન્યુઆરીએ રામલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે કેન્દ્રીય સરકારની કચેરીઓ અડધા દિવસ માટે બંધ રહેશે. કેન્દ્રીય રાજ્ય મંત્રી જીતેન્દ્ર સિંહે આ માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે આ નિર્ણય જનભાવનાઓને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. આ પાંચ રાજ્યમાં આખા દિવસની રજા જાહેર. કેન્દ્ર સરકારે પોતાના આદેશમાં કહ્યું છે કે અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ યોજાનારા રામલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સમગ્ર ભારતમાં ઉજવવામાં આવશે. કર્મચારીઓ આ મહોત્સવમાં ભાગ લઈ શકે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે સમગ્ર ભારતમાં કેન્દ્ર સરકારની તમામ કચેરીઓ, કેન્દ્રીય સંસ્થાઓ અને કેન્દ્રીય ઔદ્યોગિક સંસ્થાઓ બાવીસ જાન્યુઆરીએ બપોરે બે ત્રીસ વાગ્યા સુધી અડધા દિવસ માટે બંધ રહેશે. ઉલ્લેખનીય છે કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધ્યાનમાં રાખીને ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગોવા, હરિયાણા અને છત્તીસગઢમાં આખા દિવસની રજા જાહેર થઈ ચૂકી છે. ત્યારે હવે ગુજરાત સરકારના નિર્ણય તરફ મીટ મંડાઈ છે. વડાપ્રધાને ram mandir પર સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રીરામ જન્મભૂમિ મંદિર પર સ્મારક ટપાલ ટિકિટ બહાર પડી છે. સાથે વિશ્વભરમાં ભગવાન રામ પર જાહેર કરેલી ટિકિટોની એક પુસ્તકનું પણ વિમોચન કર્યું હતું. વડાપ્રધાને કુલ છ ટપાલ ટિકિટ બહાર પાડી, જેમાં ram mandir, ભગવાન ગણેશ, હનુમાન, જટાયુ, કેવટરાજ અને માતા શબરીનો સમાવેશ થાય છે. અડતાલીસ પાનાના પુસ્તકમાં America, New Zealand, Singapore, Canada, Cambodia અને સંયુક્ત રાષ્ટ્ર જેવા સંગઠનો સહિત શૂન્યથી વધુ દેશો દ્વારા જાહેર કરાયેલ ટપાલ ટિકિટોનો સમાવેશ થાય છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. જો તમને અખબાર અનુસાર અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખી દેજો.